મિત્રો, આજે આપણે વાત કરીશું એક એવી તકલીફ વિશે જે તકલીફ લગભગ બધા જ લોકોને જીવનમાં ક્યારેક ને ક્યારેક જોવા મળી હોય છે. જે તકલીફ છે વજન વધારો, ખાસ કરીને પેટના ભાગમાં, કમરના ભાગમાં અને કમરના નીચેના ભાગમાં જમા થયેલી ચરબી. મિત્રો, વજન ઉતારવો એક અઘરી વસ્તુ છે, એમાં પણ ખાસ કરીને આ બધા ભાગમાં ભેગી થયેલી ચરબી સૌથી વધુ ઓગાળવી અઘરી હોય છે. શરીરમાંથી વધારાની ચરબીને દૂર કરવા માટે ઓછો કાર્બોહાઈડ્રેટવાળો અને ઓછી ચરબીવાળો ખોરાક ખાવો અને સાથે કસરત કરવી તો ખૂબ જ મહત્ત્વની છે. પરંતુ તેની સાથે સાથે ઘણી એવી કુદરતી વસ્તુઓ પણ છે જે આપણને વજન ઉતારવામાં ઘણી મદદ કરી શકે છે. જી હા મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું સાવ સરળ અને ખૂબ જ અસરકારક ઘરેલું ઉપચાર વિશે, અને જે ઘરેલું ઉપચાર કુદરતી અને આપણા રસોડામાંથી મળતી વસ્તુમાંથી બની જતો ઉપચાર છે. અને આ ઘરેલું ઉપચાર તમારા શરીરમાં જામેલી ચરબીને ઘટાડવામાં તમારી ઘણી મદદ કરી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં હું તમને કોઈ એવી ખોટી વસ્તુ નહીં જણાવું કે આ એક ઘરેલું ઉપચાર કરવાથી ફક્ત એક દિવસમાં કે બે દિવસમાં તમે તમારો વધારાનો વજન ગાયબ કરો, પરંતુ આ ઘરેલું ઉપચાર વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા છે અને જેનું રેગ્યુલર સેવન કરવાથી તમને ધીમે ધીમે વજન એટલે કે ચરબી ઘટાડવામાં મદદ મળી શકે છે. અને ખાસ કરીને આ પ્રકારની રીત જ વજન ઘટાડવા માટેની સાચી રીત છે. ખાસ કરીને આ ઘરેલું ઉપચારની સાથે તમારે તમારા રોજિંદા ખોરાક એટલે કે diet નું અને કસરતનું ધ્યાન રાખવાનું છે અને તમે પોતે જ આનું પરિણામ જોશો કઈ રીતે આ તમને તમારા શરીરની વધારાની ચરબીને દૂર કરવામાં મદદ કરે છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ healthy વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જૂન મહિનામાં બહાર પડેલ લાન્સેટ રિપોર્ટ મુજબ આપણા દેશમાં લગભગ 50% લોકો શારીરિક અનફિટ છે અને 30થી 40% લોકો ઓબેસિટી એટલે કે વજન વધારાની સમસ્યાથી પીડાય છે. અને આ વસ્તુનું સૌથી મુખ્ય કારણ હોય તો તે છે અનહેલ્ધી ખોરાક. મિત્રો, જ્યારે આપણે વધુ ચરબીવાળો ખોરાક, ઠંડા પીણાઓ, વધુ તળેલા ખોરાક જ્યારે વધુ માત્રામાં ખાવા લાગીએ છીએ તો આ વધારાની કેલેરી શરીરમાં ચરબીના સ્વરૂપે જમા થવા લાગે છે, જે ખાસ કરીને પેટના ભાગે, કમરના ભાગે અને કમરના નીચેના ભાગે જમા થતી જોવા મળે છે. અને ખાસ કરીને બીજું મુખ્ય કારણ હોય છે કસરત ન કરવી. જ્યારે તમે શારીરિક હલનચલન નથી કરતા ત્યારે પણ આ પ્રકારની સમસ્યા જોવા મળે છે. વિશ્વ આરોગ્ય સંગઠનનું કહેવું એવું હોય છે, દરેક વ્યક્તિએ અઠવાડિયામાં 2.5થી 3 કલાક માટે મધ્યમથી હળવી શારીરિક કસરત કે હલનચલન કરવું જોઈએ, જે દરરોજ લગભગ 20થી 25 મિનિટ જેવી સરેરાશ થાય છે. પરંતુ આપણામાંથી મોટાભાગના લોકો આ વસ્તુનું અનુકરણ નથી કરતા, જેના પરિણામે શરીરમાં વધારાની કેલરી ઓગળતી નથી અને આ વધારાની કેલરી ચરબીના સ્વરૂપે શરીરના ભાગોમાં ધીમે ધીમે જમા થતી હોય છે અને આ શરીરમાં ભેગી થયેલી ચરબીના કારણે તમારા શરીરમાં ડાયાબિટીસ, હૃદયને લગતી સમસ્યાઓ, સાંધાને લગતી સમસ્યાઓ જોવા મળતી હોય છે. મિત્રો, પરંતુ તમારે મૂંઝાવાની જરૂર નથી. આજના વિડીયોમાં હું તમને જે ઘરેલું ઉપચાર બતાવીશ તે આ જમા થયેલી ચરબીને તમારા શરીરમાંથી ઘટાડવામાં તમારી મદદ કરશે અને સાથે સાથે તમારા પૂરા સ્વાસ્થ્યને પણ સુધારવાનું કાર્ય કરશે. તો મિત્રો, ચાલો સૌથી પહેલાં આ ઘરેલું ઉપચારને કઈ રીતે બનાવવાનો છે તેની વાત કરીએ. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે ફક્ત ત્રણ વસ્તુની જરૂર પડશે: વરિયાળી, ધાણા અને જીરું. મિત્રો, આ ત્રણેય વસ્તુનો પોતપોતાનો અલગ ફાયદો હોય છે, પરંતુ આ ત્રણેય વસ્તુના પોષક તત્વો ભેગા મળીને એક અદ્ભુત પાવરફુલ વસ્તુ બનાવે છે. વરિયાળી આપણા પાચનતંત્રને મજબૂત કરે છે અને આપણા ચયાપચયને પણ સુધારે છે અને જેના પરિણામે તમારું શરીર વધારે કેલેરી બાળે છે. તેની સાથે સાથે આ તમારા શરીરમાંથી અપચો અને વધારાનું જમા થયેલું પાણીને પણ દૂર કરે છે, જે ખાસ કરીને તમારા પેટના ભાગમાં જમા થયેલી ચરબીને દૂર કરવામાં તમારી મદદ કરે છે. મિત્રો, જીરાની વાત કરીએ તો જીરું તમારું પાચનતંત્ર સુધારે છે અને શરીરમાંથી ખરાબ કચરો દૂર કરવાનું કાર્ય કરે છે. જીરામાં રહેલા પાવરફુલ એન્ટીઓક્સિડન્ટ તમારા શરીરના ચયાપચયને સુધારે છે, જેના કારણે વજન ઉતારવામાં તમને ઘણી મદદ મળે છે. અને ધાણાની વાત કરીએ તો ધાણા ઠંડક માટે જાણીતા છે અને ધાણાના પરિણામે શરીરમાંથી વધારાના પાણીનું વજન ઘટે છે. આ ઘરેલું ઉપચાર તમારા પાચન તંત્રને સુધારે છે અને તમારા શરીરમાંથી અપચો દૂર થાય છે અને જેના પરિણામે તમારું પેટ ફૂલાયેલું રહેતું નથી. તો મિત્રો, આ ત્રણેય વસ્તુ આ ઘરેલું ઉપચારને બનાવવા માટે આપણે જોશે. મિત્રો, આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે ત્રણેય વસ્તુને એટલે કે વરિયાળી, જીરું અને ધાણા એક સરખા માપે લેવાના છે. જો તમે 100 ગ્રામ જીરું લ્યો છો તો 100 ગ્રામ વરિયાળી લેવાની અને 100 ગ્રામ ધાણા લેવાના. આ ત્રણેય વસ્તુને મિક્સ કરીને એક એરટાઇટ બરણીમાં ભરી લેવાનું અને જ્યારે પણ તમારે આ ઘરેલું ઉપચારને લેવાનું હોય ત્યારે એક ચમચી આ બરણીમાંથી ભરી લ્યો અને એક ગ્લાસ પાણીની અંદર નાખી દો અને પછી આ પાણીને 10 મિનિટ સુધી હળવી ગેસની આંચ ઉપર ઉકાળો, જેનાથી આ ત્રણેય વસ્તુના પોષક તત્વો પાણીની અંદર સારી રીતે ભળી જાય. અને પછી આ ચાને ગરણીની મદદથી ગાળી લેવાની અને પછી ગરમા ગરમ જ તમારે આ ચાને પી લેવાની છે. આ ઘરેલું ઉપચારનો ઉપયોગ તમારે દિવસમાં એક અથવા બે વખત કરવાનો છે અને આની અંદર તમારે કોઈ પણ પ્રકારની ગળી વસ્તુ જેમ કે ખાંડ, ગોળ, મધ, સાકરનો ઉપયોગ કરવાનો નથી. સૌથી શ્રેષ્ઠ પરિણામ માટે તમારે આ ચાને સવારે ભૂખ્યા પેટે અને રાત્રે જમ્યા પછી પીવાની છે. મિત્રો, રેગ્યુલર આનું સેવન કરવાથી તમને વજન ઉતારવાની સાથે સાથે તમારા સ્વાસ્થ્યમાં પણ સુધારો જોવા મળશે. મિત્રો, આ ઘરેલું ઉપચાર કુદરતી રીતે મળી આવતી વસ્તુમાંથી બનાવવામાં આવે છે, પરંતુ અમુક કિસ્સામાં તમારે આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવો જોઈએ નહીં. એટલે કે જો તમે કોઈ પ્રેગ્નેન્ટ થયેલી મહિલા છો અથવા તો બાળકોને સ્તનપાન કરાવતી મહિલા છો, તો એવા કિસ્સામાં તમારે આનો ઉપયોગ નથી કરવાનો. અને જો લાંબા સમયગાળાથી તમને કોઈ પણ બીમારીની દવાઓ ચાલતી હોય, ખાસ કરીને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, થાઇરોઇડ જેવી બીમારીઓ લાંબા સમયથી ચાલી આવતી હોય, તો એવા કિસ્સામાં તમારે તમારા ડૉક્ટરને એકવાર જરૂર પૂછવું જોઈએ, તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો કે નહીં. આની સાથે સાથે એક બેલેન્સ અને healthy diet લેવું ખૂબ જ જરૂરી છે. તમારા રોજિંદા ખોરાકમાં તાજા ફળો, તાજા લીલા શાકભાજીઓ, આખા અનાજ અને લીન પ્રોટીનને તમારા ડાયટમાં સામેલ કરો. ક્યારેય પણ પેટ છલોછલ ભરાઈ જાય એટલો ખોરાક ખાવાનો નથી. હંમેશા 75% પેટ ભરાય તેટલો જ ખોરાક લ્યો. ભોજન કરવાને તરત પછી પાણી ન પીવો. ભોજન કરીને તરત પછી સૂવાનું ટાળો. અને આ બધી વસ્તુની સાથે સાથે રેગ્યુલર કસરત કરવાનું, યોગા કરવાના અને હલનચલન કરવાનો આગ્રહ રાખો. ખાસ કરીને ભોજન કર્યા પછી ચાલવાની આદત તમારા શરીર માટે શ્રેષ્ઠ છે. અને આખો દિવસ સારી માત્રામાં પાણી પીવું અને દરરોજની 7થી 8 કલાકની નીંદર જરૂર લ્યો. અને આ બધી વસ્તુનું અનુકરણ એકસાથે કરવાથી તમે જોશો તમારા શરીરમાં જાદુઈ રીતે વજન ઉતરશે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું અમિત ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.